જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ધાયરે ઓમ નમો નારાયણ, ધાયરો બધો જ મજામાં.
આ સરખું સેટિંગ આવ્યું બા તમારું બોલવાનું. ઠીક હે, કંઈક આવી જાય ને કંઈક પાહેરું પડી જાય પડી જાય કા.
બાહિર બાહિર વાકુન સુકુન હાલે તો બધું.
હાલે કાઢો હિલાવ ને ડોહાવ ને કામ હોય બીજું.
હા હા, ડોહા પછી કામ બોલી બોલીને બોલવા.
હા, એ વાત હાસી. બાને કીધું કે મેરો કરવા હાલો, આવ્યા નહીં અમારા ફેરા.
બાપા હવે મેરા મલોક કર્યા.
આજ મેં પડ્યો કીવો પડ્યો બાર આવી તે
કોણ જાણે આ કેને ખબર છે?
કા?
આ આય આપણે ખબર નહીં હો.
હા, હુતા હતા કે
તો અહીં હોઈ ગયા તમે તો.
રાય લાઈટ નહોતી થઈ હુતા હતા.
હા,
વારે વાહ, તમારી નીંદર કે કામ બા.
પછી લાઈટની થોડી બહાર જવાય.
હા મિત્રો, મેરો કરવા ગયા તા. જો આસુ, પછી દિવ્યા, તેજી, નાયરા, નિધિ, મનીષા કાકી, ભાવિશા, કપિલ, હું, મારી માં, આ બધા અહીંયા મેરો કર્યો કર્યો.
હાજે હાજે બે વાતો કરે ઠીકો ઠીકની. મોટી માં ક્યાં આવી કે ઓલી તે બાઈની કે નિધિ કે.
હા, નિધિ, હા,
હું કહું મોટી માં હું નહીં, એ જાવતા ખરા કે હા મારે જાવ મોટી માં પાસે.
નાયરા, નિધિ, નરે વાહ, જવા દ્યો રેખડા રેખડા દુનિયાના.
હા
એટલા બધા તા ફોલોવર સબસ્ક્રાઈબર ફેરા થયા, એટલે અમે તા ફોટા પાડ્યા, એની વાત જવા દ્યો બા તમે.
હમ અરે એની વાત કરીમાં કઈ હાવ.
ને ઘણાય ભેગા થયા તા એમ કહેતા હતા કે બા શું કરે, તમને ઓળખવા માંડ્યા અમારા થકી.
હા હા,
તો પછી મલકના ભેળા થયા મિત્રો, સબસ્ક્રાઈબર ફોલોવર. પછી વરસાદ એવો પડ્યો, વાત જવા દ્યો. ને વરસાદ પડ્યો એના કારણે મેળો બંધ થઈ ગયો બા કાલ.
ડેટકા મારી કોઈ ઘર જાય બહાર વેડું દે તો ડેટકા તો નહીં રે. હવે ક્યાંથી નીકળતા હે મરી ગયા.
ક્યાંથી નીકળ્યો એ તમને ખબર.
જયારે એને એની વાતો કરવા દે, મેળાને મૂકી દે, પછી દેડકાનું શું થયું?
ડેટકા જાવ તો આડળ થતી તો વળી પટના ડેટ બાર બાર વહી જાય. એટલે આને હું બહાર દઈ દઉં, ડૂસા આડા દઈ દઉં, આ ડેટકા ઘરે ક્યાંથી? તો ડોહો પૂજા કરી લીધી. મને કે મેં એવડો ડેટકો નાખ્યો હોય કે બાણે કે
<laughs>
એવડો આ પતાર્યો કે જા લેવા જાવ ને તો ઉડી જાય.
હા હા, ઠેકડા
પતારીઓ ઉડે બહુ. હા, એ ક્યાં આવતા હોય? હું એ હું એ ડોસા ભરાવું પા કીની કોથી આવતા હોય ડેટકા.
<laughs> બારી કરી જતા હે.
હા, ના ના બારીએ બાંધ ડેટકો નો સડે એટલો ઓછો.
બારીઓ તો બંધ હોય ઈ પણ એટલા ઉષા થોડા ઠેકડો મારી.
તો ભગવાન જાણે ક્યાંથી આવે કઈ ખબર નથી પડતી બાપા.
ઓહો,
ગાંઠિયા સેવડા સેવડા છે કે પૂરા?
એ છે થોડાક એમાં ગોયરા સવાણા.
ખાવ કે નહીં?
હા, હું એક લ્યો એવું ડોહો તો દઈ દી.
તો શાક રોટલા મતલબ કા
હા, એ શાક ને રોટલો હું કહું ઓલો કે દીના કે ખાવું ખાને તો બે વર્ષ રહે, નકર એમાં બે વર્ષથી વેરો વયો જાય તો તો એ કે એ કે ગોયરો કે વયો જાય, ભાઈ ખાવું તો નથી.
બરોબર છે. હા, ઓછું ખાય પછી કાં હોય બા? એમ કીધું
હા હા, સમજ જ પડી.
કેટલા વર્ષથી એકટાણું કરે?
વી
જેદીનો ફૂલગરનો જન્મ થયો ને એ પછી નો એક ટાણું.
ઓય
એકટાણું
હા
તો મારા પપ્પાને કેટલા વર્ષ થયા હે? પસા હકતા થયા હે ને,
પસા થઈ ગયા હેવો.
હા,
પસા પંચાવન જેવું થયું હે, તો એટલા વર્ષ થયા ના એકટાણું કરે
હા, પસા પંસા.
તો પછી હવે ન ભાંગે.
એટલે નો ભાંગે બા, ભંગવાય નહીં. હું તો ઈ જ કહું,
હમ
એક
શંકર બાપા ઓલા હારું થઈને એકટાણું કરે ખોટું પછી આપણે
પણ મને ભૂખ થોડી લાગે કે મારે કંઈ ન સાથી હોય, ન એને બીજું કંઈ ખાવાનું હોય.
અને ખાઈ હું રોટલી.
રોટલી હો
હવે તો અગરબત્તી નથી ફેરવતા ને તમારા લુગડા ઢારી.
ને અહીં લુગડું હોય તો ફેરવે.
હે,
ઈ તો વાત કરો મિત્રોને.
આ એટલે લુગડા થા ના ગોખા કાઢ લીધા પોલકામાં અગરબત્તીના.
એમ આમ ઉપર એમ કહો કે સાંભળો સાંભળો, એક વાત કરું, કહી દે બધાને.
હા, પછી ખબર ને એ હા ભજો વાત કરું એકમાં ડોહાની
બોલો હવે.
અગરબત્તીમાં અયડો બળી ગયો હોય ને એ આમ ફેરવે લુગડા પાસે. ત્યાં થયા ત્રણ, એકમાં પોલકામાં થયા, બીજા પોલકામાં થયા.
પોલકા.
હું કહું આ પછી ડોહો ગરોજ ફેરતો મેં જોયું. હું કહું આ તારી ડોહી એમાંથી ખરે કહું
હા
હમ
ઓલો હળગી ગયો એ ખરી જાય બોલો.
હા,
એમનું ફેરવવાનું બંધ કરી દો ને ઓલા ખાભા બધા હળગી જાય કે મંદુડા.
હા,
એક આ મારા એટલા ગોદડા હળગાવી નાખ્યા.
હાડલામાં તીના, પોલકામાં તીના,
હા, બધાય ના ત્રણ ત્રણ દીના.
અને ક્યાં ક્યાં ફેરવે આખા ઘરમાં
ત્રણ ત્રણ
હા, આખા ઘરમાં ફરતો કાંધીએ ફરતી કાંધી આમ.
અગરબત્તી.
હા,
ફરતી ગાંધી આમાં મામા અગરબત્તી લઈને હલગર બાપા પૈરા હોય.
બાના બધા હરગાવ્યા લુગડા.
પછી બા હજી તારે સોફટ કરી ન કે હું કહું બાએ કીધું મરી ગયો જો ક્યાંય અગરબત્તી ફેરવીને કાં જોઈએ, ભગવાન સિવાય ક્યાંય અગરબત્તી ન જ આવી જોઈએ. બાકી પણ ઈ વસ્તુ હાચી છે બાની, ભગવાન પાસે ફેરવી લે એટલે બધી જગ્યાએ આવી ગયો.
તો
બાપા તા ખૂણે ખૂણો આટી લે ઘરનો.
એટલા એટલે કાંજી કઈ ભૂતનો વાહ કે હોય ને તો વયો જાય ને.
હે બા,
અરે ન હોય ક્યાંય. આ ઓહરીની કાંધીઓ બાંધીઓ છે ને ન્યાય ફરત્યું ઘોડા ઘોડામાં ફરતા ઓલ્યા છે ઘોડામાં.
હે
આમ એ ફરતે બધે ઘોડે.
હા, ભૂત ક્યાંય હતા એને બેહવું ન જોઈએ કા
એ કે ક્યાંય હતા ને કઈ બેહવું ન જોઈએ.
હા, તો ઘોડે ઘોડે ખાને ખાને ફેરવે આમ એવા હોય અગરબત્તીઓના તા.
ઘોડાના ખાને ખાના દીએ એમ કે બા. સારું કહેવાય. આપણે તો એટલી તો પૂજ ન થાય એમ તો ભગવાન પાસે ફેરવી લે એમ તા ને કઈ તુલસીજીએ.
પણ એને બીજું કામ નથી, ભગવાન પાસે ફેરવવાનું છે એ ફેરવી લે.
ના, એ વાત હાચી.
આજ
બાનું તો કામકાજ કીધા આવશે, બહાર રાંધી લીધું.
આજ બેહીન વિડીયો બનાવવાનો છે ને,
બાની વાતો સંભળાવવાની છે બધાને, સ્પેશિયલ બાની વાતો સાંભળો
બાની સ્પેશિયલ વાતું
વાતું છે આ અમારે વહુ વિડીયો કરે ને, મારી વહુ વિડીયો છે ને, સાંભળજો પૂરેપૂરો બધાય.
વિડીયો. હા,
કાં પછી કે એ સફરાય ને હું નહીં આવડે,
ઇંગ્લિશ બોલાય,
સબસ્ક્રાઇબ કયો,
એ સકરાય ન આવડે એવું જોઈ એના એ મને નહીં આવડે.
સબસ્ક્રાઇબ ફોલો કહી દયો.
અહીં ફોડો એ પછી એવું ન લઈ પા હું
આ ત્રણ દીના છે,
ઇંગ્લિશ બોલાય એક શબ્દ,
છે ને એમાં
ત્રણ દીના. હે
એક શબ્દ ઇંગ્લિશ નો બોલાવે જોજે જોરદાર.
કા બોલાવો ઇંગ્લિશ નો? ગ્રીન ગ્રામ કયો,
green gram green gram thank you
green gram. Thank you. બધાઈને છે ને બાની વાતો સાંભળવી બહુ ગમે છે. આજ વિચાર અમે કર્યો કે બેહીન બા પાસે વાતો કરાવીએ બે.
ગુડ ગુડ મોર્નિંગ કરાય.
Good morning,
good morning.
good night,
એ હોય તો બધા ના આવડે. લે
good night.
Good night. લે
હા, જો ઈ બધું શીખવાનું હોય તો આવડે કોઈને નહીં બા.
તો પછી કાં કરે?
તો પછી સારું લ્યો મિત્રો, હવે વિડીયો આમાં આમાં પૂરો લગભગ તો થઈ જ જાહે. બે વાતો મારી મા પાસે કરાવીએ, નકર કહે કે મારો તો વારો જ ન આવ્યો કાં બા.
આજ આપણે બે જણી છે તે
હા, અમે બે ભેગ્યું થાય એટલે બાકા જીકી બોલાવી ગયો બા બે.
અમાર બાની વાતો કેવી લાગ્યું એને કઈ.
ને બાની વાતો કેવી લાગી કોમેન્ટ કરીને કહીજો. જો તમને બાની વાતો ગમતી હોય તો આપણે કાયમ કરે. હું જો કે બાને તો ન ગમે કરવી, મારે નથી બોલવું કઈ એમ કહી દે, આમ ધરાર બોલાવીએ. હારું લ્યો, હાલો આવજો કહી દો બા. બાય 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 કહી Bye bye.
આવજો ડાયરો બધોય. Bye bye.
Sitaram, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. અટાણે વાગવામાં મિત્રો વાગ્યા સાડા દસ ને અમારા કામકાજની વાત કરીએ તો બધુંય કામ થઈ ગયું અને વરસાદ અમારે ચાલુ છે. વરસાદ અમારે રાતે હતો અને અટાણે જો જરીક મોરો પડ્યો એટલે કીધું હાલો બારોબાર જઈએ અને વિડીયો બનાવી મિત્રો.
બપોરનું રાંધવાનું બાકી છે મિત્રો.
અને જ્યાં વરહે ત્યાં મિત્રો ભૂકા કાઢે. આગળ મારી બેનનો ફોન હતો, માણાવદર વાળી મોટી બેનનો, એને કીધું કે અમારે અહીં કે પાણી હમાતું નથી, ફરિયામાંથી કે અમારા સંપલિયા તણાઈને વયા ગયા, એવો વરસાદ પડ્યો. ને જ્યાં વરહ્યો ત્યાં મિત્રો માંડવીના દોડવાય કેસ કે કાઢી નાખ્યા, એવો વર્યો. એવો હજુ તો અમારે છે નહીં મિત્રો, પણ માપે માપે છે એમ કે જેને પાણી નથી કાઢ્યા ને એને ગણ કરી ગયો, જેને પાણી કાઢ્યા એને ડબલ ગણ કર્યો. બરાબર મિત્રો? બરાબર બરાબર હો, બરાબર મિત્રો. ને મેરાની વાત કરીએ મિત્રો તો રાતના અમે દોઢ વાગે આવ્યા મેરો કરીને. પછી અમે બે મા દીકરીને રોકાઈ ગયું ને નીતિન ને આવ્યા હતા, પછી રાતે દોઢ વાગે મેરો કરી ને આવ્યા. ને રાતે મિત્રો બે રાઉન્ડ લીધા મેરામાં તે દી વરસાદના, એક બપોર પછી અને એક રાતે અગિયાર સાડા અગિયાર વાગ્યા પછી, એટલે લગભગ બારક વાગી ગયા હે. પછી અમે આવ્યા ને ત્યાં સુધી વરસાદ ચાલુ જ હતો. પછી જ્યાં ત્યાં રાતે બિસાડા ને રાતે તો મિત્રો આ બધાને બહુ હરખ છે મેરો કરવાનો, કે રાતે મેરો કરવા જાય તો બહુ સારું બહુ સારું. તો રાતે મિત્રો મેરો કરવા ન જવાય, એટલી પબ્લિક હતી કે તમને કોઈ વસ્તુ ન દેખાય. બસ એ રોગા આપણે આમાં ભેરા હાલ્યા જાય ને, ને કોઈને ઓલા સગદોરમાં કોઈ હોડીઓમાં બેહવું હોય ને એ બધાયનો હક. હા મિત્રો એલર્જી થઈ ગઈ, તાપ થતો ન, ધવાડો લાગે, હે કોઈ વસ્તુ નથી. મરચા પૂરું તો પછી કંઈક બીજું બનાવી નખાય, મરચા ન હોય તો એવું થોડું છે કઈ. તો ટમેટા નતા, ટમેટા બહુ મોંઘા છે, સત્તરસો અઢારસો રૂપિયાનું એક કેરેટ મિત્રો મરચા, ઓલા મરચાનું શું ટમેટાનું છે. અટાણે આ મેરો એમ કે મેરા ને બધું છે ને, એટલે અટાણે ટમેટાનો છે ને ઉપયોગ બહુ થતો હોય મેરામાં, ખાણીપીણીમાં, એટલે ટમેટાનો ભાવ બહુ છે મિત્રો અટાણે, એટલે ટમેટા ફુલગર નથી લઈ આવતા. અને દસ રૂપિયાના ને વીસ રૂપિયાના, વીસ રૂપિયાના લે તો હજી આવે, પણ પાંચ રૂપિયાના ટમેટા કેટલાક આવે. એટલે હમણાં ટમેટા કર્યા બંધ. હમણાં માણસે મલકની ટમેટી વાવ્યું ખેડૂત ભાઈઓ એ, અમારે ત્યાં જો નથ હિમમાં હેઠો કે નથ ગામમાં પેઠો, એટલે અમે ત્યાં આમાં આડાવરો આખે ગોખે જ્યાં ત્યાં બે પાંચ છોડવા વાવી દઈએ મિત્રો, એટલે અમારે ત્યાં ખાવા પૂરતું થઈ જાય. ને બાકી તો જવારે વાવવા વાવીશ ને અટાણ મોટી મોટી થઈ ગઈ. એ અહીંયા હારું મિત્રો, ભાગે જોગે પવન નથી, નકર તો અમારે જવારી એમ કે ઢરી જાય ને તો વળી એક કરતા બે.
હા, આ પગની આંગળીયું હળી ગયું ઈતા કે
ને મિત્રો તમને એક વાત કરું, એ તો ભૂલાઈ જાય. એટલે મેરામાં મેં હતો પોરબંદર, વરસાદ એવો વરી હો ને પછી ઓલું કોઈ વાતે હલાતું નતું, સંપલમાં પગ ભેગા રાખી રાખીને મારે આંગળીઓ હળી ગયું. અને રાતે દોઢ વાગે આવ્યા ને પછી રાતે મા દીકરી બે આવી અને રાતે દોઢ વાગે ઘેર આવી ને પછી બે મા દીકરી નાયું નાઈ અને પછી હુતી ને પછી મિત્રો પગમાં ખંજવાળ ઉપડી કે તમે એની વાત જ ન પૂછો, હાવ ઘરવાળી ઘરવાળી પગમાં મરી રહ્યા. પછી મને તો કઈ ન ચડ્યું ને, એટલે શું કેવાય પગમાં ભૂંસવાનું કઈ ન ચડ્યું. પછી માર્યું પગમાં ફાઉન્ડેશન મિત્રો, ફાઉન્ડેશન એટલે ઓલું મોઢે ભૂંસવાનું આવે ને, સાડા ત્રણસો રૂપિયાની એક હી આવે એ મિત્રો, એ ફાઉન્ડેશન ભૂવી દીધું ને પછી કંઈક એમ થયું કે ના હવે રેડી થયું. અને પછી નીંદર આવી, નકર ઘરવાળી ઘરવાળીને મરી ગયા. અને ધીરુભાઈ ને આવી ગયા બેહવા. અને કૃષ્ણા ગઈ મિત્રો બકાલામાં ઘુમરો મારવા, કઈ કરતા કઈ બકાલું છે નહીં, નથી રીંગણા, નથી ટમેટા, નથી ધાણા ભાજી કે નથી કોઈ વસ્તુ. ઘરનું બકાલું છે. પણ મિત્રો જો કાલે ગવાર બટેટાનું કર્યું હતું તો હાજી એક અડધી ટોપડી શાક નાખી દીધી.
હું છે ને બકાલામાં જોવા ગઈ હતી.
રીંગણાનું ભાવતું નથી. એક દી રીંગણાનું શાક કર્યું ને એટલે મિત્રો નીતિની નો ખાધું, એમ કીધું મારે જાવું ખોડિયાર અહીં ખાવા, અમારે ખોડિયાર મંદિરે અહીં હોટલ છે નજીક, મને કે મારે ખોડિયાર અહીં ખાવા જવું.
આમ જો,
એટલે મેં કીધું ભાઈ તું જા, કઈ વાંધો નહીં, અમે તો ખાઈ લે.
મારી વાત સાંભળ, મારા બકાલામાં એક મરચી છોડવો નતો જ, જોવા ગઈ હતી મરચા
હું ન્યાય મરસી નો છોડવો પરવાનો હતો કૃષ્ણ અટાણ સુધી ન હોય.
બરી ગયો, બરી.
તો હાલો મિત્રો હા હા, શરદી થઈ ગઈ મિત્રો, ધવાડાની એલર્જી થઈ ગઈ ફૂલ. હા હા મિત્રો, હવાનું શીખવું આવે ને તમે વાતો જવા દ્યો. તો સારું મિત્રો, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. જો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દેજો અને મિત્રો તમે ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવજો બધાય.